બસ તમને Total Station આપી દીધું, મને ખબર નથી, હવે તમે કરો આ સર્વે. શું કરશો હવે? પહેલાં પહેલાં
એમાં સર જે કોર્ડિનેટ્સ આવે છે એ એ કોર્ડિનેટ્સ અંદર એન્ટર.
પહેલાં પહેલાં શું કરશો? ટોટલ સ્ટેશન બોક્સમાંથી બહાર તો કાઢશો ને?
Yes sir.
ત્યારથી મને કહો.
Okay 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 sir.
એના જે પેટી હોય ને, પેટીમાંથી બહાર કાઢો ત્યારથી મને બધું કહો એક પછી એક.
ઓકે, બહાર કરીને પછી એના
તમે જાણે તમને આપ્યું ને, હવે તમે કરી, તમને કીધું કે આ કરો ટોટલ સ્ટેશનથી સર્વે.
ઓકે સર, પહેલાં ટ્રાયપોડ સેટ કરીશું. ટ્રાયપોડ ટ્રાયપોડ સેટ કરીને પછી એના ઉપર ઇન્સ્ટ્રુમેન્ટ આપણે ટોટલ સ્ટેશન મૂકીશું.
હા,
પછી એનું સેન્ટરિંગ કરીશું પહેલાં, પછી ટોટલ સ્ટેશન લેવલિંગમાં કરી અને પછી સર ફૂટ સ્ક્રૂ આવે છે, ફૂટ સ્ક્રૂથી લેવલિંગ કરતા હોય છે.
લેવલિંગ કેવી રીતે કરશો? લેવલ કે શું વાપરશો? પછી બબલ લેવલ પણ આવે છે કે શું વધારે સારું?
હા, બબલ લેવલ બી આવે છે સર, બબલ લેવલ બી સારું છે.
બરાબર. પછી ચાલો એ લીધું.
પછી એ થઈ ગયું. પછી એના જે કોર્ડિનેટ્સ હોય છે, જે પણ સર્વે કરવાનું હોય છે આપણે, ધારો કે લેઆઉટ કરવાનું હોય કોઈ, તો એના કોર્ડિનેટ્સ હોય છે, એ કોર્ડિનેટ્સ અંદર એન્ટર કરો એટલે આપણે પછી સામે જે પ્રિઝમ હોય છે,
ક્યાં કોર્ડિનેટ છે કેમ ખબર પડે? કેવી રીતે લેવાના કોર્ડિનેટ? ક્યાંથી મળે coordinate?
Coordinates generally sir designer દ્વારા આપવામાં આવતા હોય છે અને જો ના હોય તો આપણે આર્ટિફિશિયલી પણ આપણે બનાવીને કરી શકીએ છીએ.
હમ હમ
જે પછી એ કોર્ડિનેટ્સ અંદર એન્ટર કરીએ એટલે એની પોઝિશન બતાવે છે. પછી સામે જે પ્રિઝમ હોય છે એ પ્રિઝમને બાયસેક્ટ કરીએ આપણે એટલે પછી એમાં ડિસ્ટન્સ બતાવે છે ડિસ્પ્લે.
તો કોર્ડિનેટ જે છે એમાં તમે આજે અહીંયા આગળ અહીંયા આગળ ઊભા રહી અને કોર્ડિનેટ લીધા, તો અહીંયા આ પોઈન્ટનું કોર્ડિનેટ જે આવ્યું, હા, એની મિનિટ અને સેકન્ડ મુજબ, એ પછી પાંચ દિવસ પછી અહીંયા જ ઊભો રહ્યો તો એ જ આવે કે થોડું ઘણો ફેરફાર થાય?
થોડું સર માઇનર ડિફરન્સ રહેતો હોય છે,
કેમ એમ? શું કામ એમ?
બે પાંચ એમએમની સર એરર ક્યાંક રહી જતી હોય છે.
એ કેમ કેમ એમ થતું હોય છે? કોર્ડિનેટ તમને મળે છે, કેને આધારે મળે છે? કે કેની સાથે જોડાયેલું હોય છે? તો
સર ત્રણ ડાયરેક્શનમાં હોય છે, એક્સ, વાય અને ઝેડ, હોરિઝોન્ટલ, વર્ટિકલ.
હા, પણ એ પોઝિશન તમને કોણ નક્કી કરીને આપે છે? તમે કોર્ડિનેટ્સ બધું લઈ લીધું.
હા, પછી સર એનું લેઆઉટ કરીશું અને પછી જે ડ્રોઈંગ પ્રમાણે જે સ્ટીલ છે એમાં રેઇનફોર્સમેન્ટ અને કોન્ક્રીટનું વર્ક કરાવીશું.